અમરેલી પોલીસને મોટી સફળતા મળી છે. ઓછી રકમે કાર ભાડે રાખીને ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાંથી વેચી દેતી ગેંગનો પર્દોફાશ કર્યો છે. પોલીસે અઠ્યાવીસ કાર રૂપિયા ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારની કિંમત સાથે ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી કાર ભાડે રાખીને વેચી દેવાના કૌભાંડનો અમરેલી પોલીસે પર્દાફાશ કર્યો છે. ઊંચા ભાડાની લાલચ આપી કાર ભાડે મેળવ્યા બાદ અમરેલી પોલીસે સુરતથી ચાર શખ્સોને પોણા ચાર કરોડની કિંમતની અઠ્યાવીસ કાર સાથે ઝડપી પાડ્યા છે. સુરત મેટ્રો પ્રોજેક્ટમાં કાર ભાડે મૂકવાની વાત કરી ઠગ ટોળકીએ કાર માલિકો પાસેથી કાર ભાડા પર મેળવતા હતા અને બે ત્રણ મહિના સુધી ભાડું પણ આપતા હતા. બાદમાં કારને બારોબાર વેચી નાખતા અથવા ગીરવી મૂકી પૈસા ઉપાડી લેતા હતા અને કાર માલિકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. અમરેલી ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાના કાર માલિકો પણ આ ટોળકીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે અત્યાર સુધીમાં અઠ્યાવીસ કાર કબજે કરી લીધી છે. સુરતમાં રહેતા અલ્પેશ જરીવાલા, મયુર સાંડીસ, યોગેશ પટેલ અને મિત રાઠોડ નામના શખ્સોની આ રેકેટમાં સંડોવણી ખુલી છે. મયુર સાંડીસ નામના શખ્સનું અમરેલી કનેક્શન હોય તે અમરેલીના કાર માલિકોને સુરતના મેટ્રો પ્રોજેક્ટ માટે કારની જરૂરિયાત હોય અને ભાડે મેળવવા માટે ઊંચા ભાડાની લાલચ આપતો હતો. આરોપીઓ કાર ભાડે મેળવ્યા બાદ બે થી ત્રણ મહિના સુધી કાર માલિકોને ભાડાની ચૂકવણી પણ કરતા હતા, પરંતુ બાદમાં કારને ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવે વેચી નાખતા હતા અથવા તો ગીરવી મૂકી પૈસા લઈ લેતા હતા. ત્યારબાદ કારના મૂળ માલિકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. ભાડા પર કાર મેળવી બારોબાર વેચી નાખવાના અથવા ગીરવી મૂકી દેવાના રેકેટમાં કુલ ચાર આરોપીઓની સંડોવણી ખુલી છે, જેનો માસ્ટર માઇન્ડ અલ્પેશ જરીવાલા છે. જ્યારે મયુર સાંડીસ નામનો શખ્સ હાલ સુરતમાં રહે છે, પરંતુ તેનું અમરેલી કનેક્શન છે. મયુર જ અમરેલીના લોકો પાસેથી કાર મેળવી અલ્પેશને પૂરી પાડતો હોવાનું સામે આવ્યું છે. જ્યારે યોગેશ પટેલ અને મિત રાઠોડ બંને અલ્પેશની ઓફિસમાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. કાર બારોબાર વેચી નાખવાના કેસના માસ્ટર માઇન્ડ અલ્પેશ જરીવાલા સામે પ્રોહિબિશનના આઠ, છેતરપિંડી બે, મારામારીનો એક, જુગારના બે, ચોરીનો એક અને આર્મ્સ એક્ટના એક ગુના સહિત કુલ પંદર ગુનાઓ નોંધાયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ અઠ્યાવીસ કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. બેથી ત્રણ માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ અઠ્યાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
અમરેલીના લાલજીભાઈ મકવાણાએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવ્યા બાદ અમરેલી પોલીસ એક્ટિવ થઈ હતી. આ ફરિયાદમાં અન્ય ભોગ બનનાર ત્રેવીસ સાહેદો પણ છે. સુરતમાં રહેતા લોકોએ અમરેલીથી કાર મેળવ્યા બાદ ગુજરાતના અલગ અલગ શહેરો ઉપરાંત અન્ય રાજ્યોમાં વેચી નાખી હતી, જેથી પોલીસે એક બાદ એક કાર કબજે કરી હતી. અત્યાર સુધીમાં પોલીસે અઠ્યાવીસ કાર જપ્ત કરી છે, જેની કિંમત પોણા ચાર કરોડ રૂપિયા થવા જાય છે. જ્યારે વાહનનું વેચાણ થતું હોય છે ત્યારે આરટીઓમાં નામ ટ્રાન્સફરની પ્રોસેસ થતી હોય છે. આ બનાવમાં જે આરોપીઓ છે તેઓ છેતરપિંડીથી મેળવેલી કાર સસ્તા ભાવે વેચી નાખ્યા બાદ ખરીદનારને બેથી ત્રણ મહિનામાં દસ્તાવેજ કરી દેવાની હૈયાધારણ આપતા હતા. પોલીસના મતે આ સમગ્ર કૌભાંડ છેલ્લા છ મહિના દરમિયાન જ આચરવામાં આવ્યો છે.
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, એની સાથે સાથે ત્રેવીસ સાહિદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, બે ત્રણ માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની આ ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે બે ત્રણ માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ છ થી સાત માસનું જ છે, કોઈ બહુ નહીં કે એકથી બે વર્ષ થઈ ગયા હોય, પાંચ છ માસમાં જ આ બધું સામે આવ્યું છે. એ અમે સુરત ખાતેથી જ આરોપીઓની ધરપકડ કરી છે. અમારી ટીમો ત્યાં હતી અને બેથી ત્રણ દિવસ રોકાઈ અને એના પછી સુરત ખાતેથી જ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એ ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે. બીજા પણ માણસો આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
Dharmesh Mehta, S twenty four news, Rajula.